આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના માનનીય સાંસદશ્રી જશુભાઈ રાઠવાની હાજરીમાં એક તેરા તૂચકો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો જેમાં સાયબર ક્રાઈમના ભોગ બનેલા અલગ અલગ એકવીસ લોકોના નવ લાખ છોત્તેર હજાર રૂપિયા જેટલા જે નામદાર કોર્ટ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યા હતા તે તેઓને એમના હુકમ પરત કરવામાં આવ્યા આજ દિવસ સુધી જિલ્લામાં કુલ ચાલીસ લાખ એકોતેર હજાર રૂપિયા આ મુજબ અલગ અલગ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને પાછા આપવામાં આવી ચૂક્યા છે આ મુદ્દા ઉપર મારું આપ સૌ લોકોને ફક્ત એક જ વાત કહેવાનું આજે ઈચ્છા છે કે સાયબર ક્રાઇમ હવે એની ચરમસીમા ઉપર છે એક ઓટીપીવાળી જે વસ્તુ હતી એના બદલે હવે ઓટીપી વગર લોકો તમને અનનોન લિંક મોકલે છે તમે ખાલી લિંક પર ક્લિક કરો તો તમારો સંપૂર્ણ ફોન હેક થઈ જાય છે તમને એવી ઓફર આપે છે કે જે ઓફર ખરેખર વાસ્તવિક રીતે શક્ય હોતી નથી ને તમે એ ઓફરમાં આવી જાઓ એટલે એક વખત તમે ઓફરમાં આવી ગયા તમારા એકાઉન્ટમાં સામેથી રૂપિયા પણ આવશે પણ જેટલા રૂપિયા આવ્યા હશે એના કરતાં દસ ગણા રૂપિયા તમારા ઓરિજિનલ એકાઉન્ટના પણ જતા રહેશે એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવો નહીં સાયબર ક્રાઇમથી એકદમ સતર્ક રહો એલર્ટ રહો સુરક્ષિત રહો અને જો કોઈ સંજોગોમાં તમારી સાથે સાયબર ક્રાઇમ બની પણ ગયું તો ઓગણીસો ત્રીસ ઉપર કોઈપણ પ્રકારના સંકોચ વગર જાણ કરો હા છેલ્લી એક વાત એ ડિજિટલ એરેસ જેવી કોઈ કાયદામાં સિસ્ટમ નથી તમને ફોન ઉપરથી કોઈ પણ વ્યક્તિ એરેસ કરી શકતું નથી ફોન ઉપર કોઈ પણ કોર્ટ તમને તમારી સીધી કોઈપણ પ્રકારની ભૂલ વગર કોઈ કાર્યવાહી કરી શકતી નથી એટલે આવા ડિજિટલ એરેસવાળી બાબતના પણ કોઈ ફોન આવે તો પણ ઓગણીસો ત્રીસ ઉપર તાત્કાલિક જાણ કરો આ તબક્કે હું માનનીય સાંસદશ્રી જે અમારા આ કાર્યક્રમમાં પધાર્યા છે એમનો હું આભાર માનું છું મારી સમગ્ર ટીમ પીઆઈ કામળિયા અને અમારા સ્ટાફના પીએસઆઈ ડામોર સહિત અમારી સાયબર ક્રાઇમ સ્ટાફના મારા તમામ પોલીસ કે જેઓ આ કાર્ય માટે હંમેશા સતત કટિબદ્ધ રહે છે તેમનો આભાર માનું છું સાથે સાથે ભારત સરકાર કે જેણે આવું સરસ પોર્ટલ ઊભું કર્યું છે અને ગુજરાત સરકાર કે જે ભારત સરકારની ગાઈડન્સ પ્રમાણે આખી આ હેલ્પલાઇન ચલાવી રહી છે ને જેના કારણે આ પ્રજાના આ રીતે લૂંટાતા રૂપિયા પ્રજાને પાછા મળી રહ્યા છે તો તેનો પણ આભાર માનું છું જય હિન્દ એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઈઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાએંગલ કોમ્પ્લેક્સ હાઇવે રોડ છુટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો